નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું Everyone Bharti YouTube ચેનલમાં સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા MTS post અને હવલદાર પોસ્ટ ઉપર ધોરણ 10 પાસ માટે 8326 જગ્યા ઉપર ભરતી જાહેર થયેલ છે. તો આ વિડીયોમાં હું તમને આ ભરતીની તમામ માહિતી આપીશ, માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારા WhatsApp ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય ને, તો અમારો WhatsApp number 9313413113, આ જે તમને નંબર સ્ક્રીન ઉપર જોવા મળે છે એ નંબર ઉપર અમને જોઈન લખી અને મેસેજ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ભરતી જાહેર થયેલ છે તે પોસ્ટનું નામ છે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એટલે કે MTS અને હવલદાર, આ બંને પોસ્ટ માટે આ ભરતી જાહેર થયેલી છે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓના મનની અંદર એવો પ્રશ્ન થતો હોય કે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એટલે શું અને તેની અંદર શું કામ કરવાનું હોય. તો વિદ્યાર્થી મિત્રો, મલ્ટીટાસ્કિંગ સ્ટાફની અંદર તમારે અલગ અલગ પ્રકારનું જે ઓફિસની અંદર કામ હોય તે તમારે કામ કરવાનું હોય છે. જેમ કે તમારે ફાઇલ મેનેજમેન્ટ કરવાનું હોય, તમારી જે ફાઇલ છે તે એક ઓફિસથી બીજી ઓફિસે દેવાનું હોય અને ઓફિસનું જે નાનું મોટું કામ હોય તે તમારે કરવાનું હોય છે. અને તમારું કોઈ એક કામ છે તે ફિક્સ નથી હોતું, એટલા માટે આને મલ્ટીટાસ્કિંગ સ્ટાફ તરીકે ઓળખવામાં આવે છે. અને હવલદારમાં તો આપણને ખ્યાલ જ છે કે હવલદારમાં જે છે એ હવલદારનું કામ કરવાનું હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આની ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ તો 27/6/2024થી 31/7/2024 અને રાત્રેના 11 વાગ્યા સુધી આની માટેના ફોર્મ ભરાશે. આ ફોર્મ ભરાઈ ગયા પછી તેની ફોર્મની ફીસ ભરવાની છેલ્લી તારીખ 1/8/2024 છે અને રાત્રેના 11 વાગ્યા સુધી તમે આની માટેની ફીસ ભરી શકશો. જો તમારા ફોર્મમાં કોઈ પણ સુધારો વધારો તમે કરવા માંગતા હોય અથવા તો તમે તમારું ફોર્મ પાછું ખેંચવા માંગતા હોય, એટલે કે વિડ્રોલ કરવા માંગતા હોય, તો તમે 16/8/2024થી 17/8/2024ની વચ્ચે તમે આની માટેનું વિડ્રોલ અથવા તો કરેક્શન કરી શકશો. આની માટેની જે પરીક્ષા આવશે તે તમને ઓક્ટોબર નવેમ્બર 2024ની અંદર જે છે તે ગોઠવવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આની અંદર તમને ફોર્મ ભરવામાં કોઈ પણ ડાઉટ હોય તો તમે આ ટોલ ફ્રી નંબર જે છે તેની ઉપર તમે કોલ કરી શકશો. હવે આપણે વાત કરીએ કે લાયકાતની, તો વિદ્યાર્થી મિત્રો, MTS માટેની જે પોસ્ટ છે તે પોસ્ટ માટે તમે કોઈ પણ યુનિવર્સિટીમાંથી ધોરણ 10 પાસ હશો તો તમે આની માટેના ફોર્મ ભરી શકશો. અને હવલદાર પોસ્ટ છે તેની માટે તમારે ધોરણ 10 પાસ પ્લસ તમારે જે છે એ 1600 મીટરની જે છે એ તમારે દોડ આવશે અને ફિમેલ કેન્ડિડેટ માટે 1 કિલોમીટર અને 20 મિનિટની જે છે તે દોડ આવશે. મેલ માટેની જે હાઇટ છે તે 157.5 સેમી છે અને ફિમેલ માટેની 152 સેમી છે. વધારાની ડિટેલ તમને હું આગળ જણાવીશ. આની ચેસ્ટની વાત કરીએ તો ફૂલાવા વગર મેલની 81 અને ફૂલાવીને 86 થવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આપણે ટોટલ જગ્યાની વાત કરીએ તો MTS માટેની જે જગ્યા છે તે 4887 અને હવલદાર માટેની 3439 પોસ્ટ માટેની ભરતી જાહેર થયેલી છે.
આપણે વાત કરીએ ઉંમર મર્યાદાની, તો વિદ્યાર્થી મિત્રો, આની માટેની ઉંમર મર્યાદા છે તે 18થી 25 વર્ષ છે, જે 2/8/1999થી 1/8/2006ની વચ્ચે કોઈ પણ વિદ્યાર્થી બોર્ન થયેલા હોય તો તમે આની માટેના ફોર્મ ભરી શકશો. ઉંમરમાં રિલેક્સેશન એટલે કે છૂટછાટની વાત કરીએ તો એસસી એસટી કેટેગરી માટે 5 વર્ષ, ઓબીસી માટે 3 વર્ષ અને ફિઝિકલ હેન્ડીકેપ જો જનરલમાં આવતા હોય તો 10 વર્ષ, ઓબીસીમાં આવતા હોય તો 13 વર્ષ અને એસસી અને એસટીમાં આવતા હોય તો 15 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. એક્સ સર્વિસમેનમાં આ સિવાયની પ્લસ તમને 3 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ પરીક્ષાની ફીસની, તો આની માટેની પરીક્ષાની ફીસ છે તે 100 રૂપિયા રાખેલી છે અને બહેનો તેમજ એસસી એસટી કાસ્ટના ભાઈઓ અથવા તો બહેનો અથવા તો ફિઝિકલ હેન્ડીકેપ અને એક્સ સર્વિસમેન માટે આમાં કોઈ પણ પ્રકારની ફીસ છે તે ભરવાની આવતી નથી. હવે આપણે વાત કરી લઈએ ડોક્યુમેન્ટની, તો આની માટે તમારે ફોર્મ ભરવા માટે જે ડોક્યુમેન્ટ જોશે એ મારે અહીંયા ગ્રેજ્યુએટની માર્કશીટ લખાઈ ગઈ છે. તમારે 10માની માર્કશીટ જોશે, આધાર કાર્ડ જોશે અને પાસપોર્ટ સાઇઝનો ફોટો જોશે. પાસપોર્ટ સાઇઝનો જે ફોટો હોય તે 3 મહિના કરતાં જૂનો ન હોવો જોઈએ અને ફોટો હોય એ ફોટા ઉપર તારીખ લખેલી હોવી જરૂરી છે અને તારીખ છે એ રિસન્ટ 3 મહિના પહેલાંની હોવી જોઈએ, એટલે કે હમણાંની 3 મહિનાની હોવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરી લઈએ જે છે એક જ એક્ઝામ સેન્ટરની. તો વિદ્યાર્થી મિત્રો, આની માટેના એક્ઝામ સેન્ટર છે તે અમદાવાદ છે, ગાંધીનગર છે, મહેસાણા છે, રાજકોટ છે, સુરત છે અને વડોદરા. આ છે તે ગુજરાતના સેન્ટર છે. હવે આપણે વાત કરીએ એક્ઝામની, તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર એક એક્ઝામ આવશે અને તે બે સેક્શનની અંદર દેવામાં આવશે, જેની અંદર સેશન 1 છે તેમાં ન્યુમેરિકલ અને મેથેમેટિક એબિલિટી આવશે, જેના 20 ક્વેશ્ચન અને 60 માર્ક હશે અને રિઝનિંગ હશે અને જે એબિલિટી એન્ડ પ્રોબ્લેમ સોલ્વિંગ છે તે 20 ક્વેશ્ચન અને 60 માર્કનું રહેશે, જેની અંદર તમને 45 મિનિટનો સમય મળશે. તેમજ સેશન 2 છે તેની અંદર જનરલ અવેરનેસ, જેમાં 25 ક્વેશ્ચન અને 75 માર્ક રહેશે અને ઇંગ્લિશ લેંગ્વેજ અને કમ્પ્રેશન છે તે 25 ક્વેશ્ચન અને 75 માર્કનું રહેશે અને જેની માટે તમને 45 મિનિટનો સમય મળશે અને બંનેની અંદર જો કોઈ ફિઝિકલ હેન્ડીકેપ કે એવું કંઈ પણ હોય તો 60 મિનિટનો સમય મળવાપાત્ર છે. હવે આપણે વાત કરીએ ફિઝિકલ ટેસ્ટની, તો મેં તમને જેમ જણાવ્યું એમ 1600 મીટર 15 મિનિટમાં ભાઈઓ માટે અને બહેનો માટે 1 કિલોમીટર 20 મિનિટમાં પૂરી કરવાની રહેશે. હાઇટની વાત કરીએ તો 57.5 સેમી એ ભાઈઓ માટે અને છાતી ફૂલ્યા વગર 81 અને ફૂલાવીને 86. બહેનો માટે હાઇટ છે તે 152 સેમી રહેશે અને જે વેઇટ છે તે 48 કેજી રહેશે. જો વિદ્યાર્થી મિત્રો, તમને I hope તમને બધી માહિતીનો ખ્યાલ આવી ગયો છે. જો તમને આવી માહિતી ગમતી હોય, જો તમે આવી માહિતી મેળવવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.